વલસાડના મુળી ગામના બળિયાદેવ મંદિરના નવનિર્માણના લાભાર્થે ભવ્ય ભાગવત કથાનું આયોજન કરાયું. બળિયાદેવ પ્રગતિ મંડળ દ્વારા ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર કરોડના ખર્ચે મંદિરનું ભવ્ય નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે દાતાઓને આગળ આવવા અને મંદિરના લાભાર્થે સહયોગ આપવા માટે જણાવવામાં આવ્યું છે. હજારો ભક્તોની આસ્થાના કેન્દ્ર એવા વલસાડ તાલુકાના મુળી ગામે આવેલ બળિયાદેવ મંદિરના નવનિર્માણના લાભાર્થે કથાકાર શ્રી શરદભાઈ વ્યાસની ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાનો શુભારંભ સત્યાવીસમી મેથી થનાર છે અને પૂર્ણાહુતિ બીજી જૂનના રોજ થનાર છે. ત્યારે ગ્રામવાસીઓ તેમજ આસપાસના ગામોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કથાના પ્રારંભ પહેલાંથી જ ભવ્ય તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. આવનાર તમામ ભક્તો માટે અદ્યતન મંડપનું ભવ્ય આયોજન રૂપેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે દરરોજ કથાના વિરામ બાદ ભવ્ય મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કથાના મુખ્ય મહેમાન ગુજરાત રાજ્યના નાણામંત્રી તેમજ પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ, કાળુભાઈ આહિર બિલ્ડર, મહાપ્રસાદના દાતા તેમજ ભરતભાઈ મેર ઉપસ્થિત રહેનાર છે. પ્રમુખ જયેશભાઈ પટેલના જણાવ્યા અનુસાર મુળીગામ ખાતે આવેલ બળિયાદેવ મંદિર હજારો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે મંદિરના નવનિર્માણના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્ય વક્તા પરમ પૂજ્ય શ્રી શરદભાઈ વ્યાસ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવશે અને વલસાડ તાલુકાના તમામ ભાવિક ભક્તોને કથાનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે આજરોજ કથાના શુભારંભ પહેલા પત્રકાર પરિષદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં શ્રી શરદભાઈ વ્યાસ, કાળુભાઈ આહિર, પ્રવીણભાઈ પટેલ, પ્રમુખ જયેશભાઈ પટેલ, રૂપેશભાઈ પટેલ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં આવનાર તમામ પત્રકારોનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અહીંયા મૂળીમાં આજે સત્યાવીસથી લઈ અને બે જૂન સુધી બળિયાદેવ બાપજીનું મંદિર છે જે બની રહ્યું છે. ચાર વર્ષથી એનું કામ ચાલે છે, પણ એ મંદિર અધૂરું છે. એને પૂર્ણ કરવા માટે આ બળિયાદેવ પ્રગતિ મંડળના તમામ ભાઈઓએ એ કથાનું આયોજન કર્યું છે. તો એક આપ સૌના માધ્યમથી બધાને આ મંદિર પૂર્ણ કરવા માટે અને વિશેષ કરી અને કથાનો લાભ લેવા માટે અમારું બધાનું સાદું નિમંત્રણ છે. સાંજે આઠ વાગ્યા સુધી કથા ચાલશે અને એમાં બધા માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા અમારા કાળુભાઈ અને ભરતભાઈ તરફથી, કાળુભાઈ આહિર જ્યાં જ્યાં પણ કથા હોય ત્યાં પ્રસાદ માટે, ભોજન માટે ઉત્સુક હોય છે, એના તરફથી ભોજનની વ્યવસ્થા થશે અને એટલા માટે આપ સૌને હું ખાસ નિમંત્રિત કરું છું. કથા રાખવા પાછળનો હેતુ આયોજકોનો હેતુ એ છે કે મંદિર પૂર્ણ થાય અને એમાં લોકો ફંડ આપે. મારો હેતુ વ્યાસપીઠ ઉપરથી લોકો કથા સાંભળે અને હું લોકોને પ્રાર્થના કરી શકું કે આ મંદિરનું નિર્માણ માટે યથાયોગ્ય યોગદાન કરે. મંદિરનો ઇતિહાસ, બળિયાદેવ બાપજીનો ઇતિહાસ આમ તો આ લોકો વધારે જાણે, પણ આપણે ત્યાં કોઈ પણ મંદિરનો ઇતિહાસ, મંદિર વસ્તુ એક એવી છે કે નાનું હોય, ડેરી હોય અને એમાંથી જીર્ણોદ્ધાર થતો રહે, થતો રહે, થતો રહે. અત્યારે પણ છે આ સંસારની કોઈ પણ ઇમારતની આયુષ્ય વધારેમાં વધારે પાંચસો વર્ષની હોય છે. હમણાં રામ મંદિર બન્યું, એની આયુષ્ય એ લોકોએ સો એક હજાર વર્ષનો નિર્ણય કર્યો છે, પણ પછી તો કંઈ કાળની ગર્તામાં બધું સમાઈ જાય છે. પણ મંદિર એક વસ્તુ એવી છે કે જેના માટે એક શબ્દ વાપરવામાં આવે છે, જીર્ણોદ્ધાર. મહેલો પડી ગયા, મંદિરો પણ પડી ગયા, પણ મહેલોના જીર્ણોદ્ધાર ન થયા, પણ મંદિરોના જીર્ણોદ્ધાર થયા, નવું બન્યું. હવે પછી આવતા અઢીસો પાંચસો વર્ષ પછી આ એના કરતાં મોટું બનશે. આ મંદિરનો મહિમા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.